હું હોટલમાં સ્ટે થઈ જઈશ. હું આઈ એમ હવે હું આ ઘરમાં નથી રોકાવાની. મુનિમજી, મારી બેગ લાવો. I am hotel going.
મોક્ષ બેટા, એમ કઈ હોટલ ગોઈંગ થોડું થવાય. પેલા શેઠજીની વાત તો સાંભળ, પછી જે કઈ નિર્ણય લેવો હોય તે લેજે.
મોક્ષ બેટા, તું એમ હોટલમાં રહેવા ચાલ્યો જાય તો તારી બા નંદુને હું શું જવાબ આપું? એમને કેવું લાગે?
દીકરા, હું ઉર્વશી બેટાને સમજાવીશ. તારે ક્યાંય જવાની જરૂર નથી, તારે અહીંયા જ રહેવાનું છે.
પણ અંકલ, હું અહીંયા how to રહેવું? મારો કંઈ મિસ્ટેક જ નથી, પણ મારો જ મિસ્ટેક છે. હું શું કરું?
અરે મોક્ષ દીકરા, તારે કાંઈ કરવાની જરૂર નથી. આ રસ્તામાં મેં તને વાત કરીને બધું તને સમજાવ્યું જ છે. એ જ પ્રોબ્લેમ છે, બીજું કાંઈ નથી.
અંકલ, આંટી, કહેવાય છે ને કે ગોડે વર્લ્ડમાં સાત પ્રકારના સેવન ટાઈપ્સ લોકોને સેમ બનાવ્યા છે. એમાંનો હું પણ એક છું. I am also that. So what is my mistake? My face? મારો ચહેરો એ તો હું ના બદલી શકું ને? મારી હેબિટ બદલી શકું, પણ મારો ચહેરો નોટ શક્ય, એ પોસિબલ નથી. પણ અંકલ, હું તમને એક પ્રોમિસ કરું છું કે તમારી દીકરી, I mean તમારી વહુ, એના ફેસ પર હું સ્માઇલ આપીને જ જઈશ, કારણ કે મારા ડેડ પર તમારો ઘણો ઉપવાદ છે.
અરે એ ઉપકાર કહેવાય.
યસ, આ ઉપકાર. એન્ડ સેકન્ડ વાત કે મારું ચાઇલ્ડહુડ દોસ્ત મલ્હાર, જ્યારે હું નાનું હતું ને ત્યારે મને ચોકલેટ બહુ ભાવતું. મલ્હાર મને દરરોજ એક ચોકલેટ આપતું અને મારા ફેસ પર સ્માઇલ આવતું.
બસ આ એક ચોકલેટનું સ્માઇલ મારે રિટર્ન આપવાનું છે અને એ સ્માઇલ ઉર્વશીના ફેસ પર આવવું પડે.
જોઈએ.
યસ, આવવું જ જોઈએ. હું મારા ડેડને હંમેશા કહેતું કે મારી આ ડિગ્રી કોને કામ આવશે, પણ હવે મને અન્ડરસ્ટેન્ડ થયું કે આ ડિગ્રી તો હું તમારી કંપની માટે ભણતી હતી.
બેટા, ભણતો હતો એમ કહેવાય.
યા, ભણતો હતો. હવે હું આ ઘરમાં ખુશી, I mean happy લાવીને જ જઈશ.
રહીશ એમ કહેવાય બેટા.
રહીશ એટલે સ્ટે.
હા, એ જ. <laughs>
ઉર્વશી, શું થયું દીકરા?
મોક્ષે તને કંઈ કહ્યું કે પછી?
એવું કાંઈ નથી ભાભી, પણ મને વારંવાર મલ્હારની યાદ આવે છે. હું શું કરું ભાભી? એટલે જ હું એને હોટલમાં રહેવા જવા માટે કહું છું. પણ કાંઈ વાંધો નહીં, તમે લોકો જે નિર્ણય લેશો ને એ મને મંજૂર છે, કારણ કે મારા માટે આ પરિવાર અને ઘરથી વિશેષ કાંઈ નથી ભાભી.
ઉર્વશી દીકરા, તારી વાત સાચી છે, પણ મને એમ લાગે છે કે આ ઈશ્વરીય ઘટના પાછળ ભગવાનનો કોઈ સંકેત હશે અને આમને આમ આપણે મલ્હાર પાછળ ક્યાં સુધી રડીશું બેટા?
ઉર્વશી, બાપુજી એકદમ સાચી વાત કહે છે. અને એમ પણ તારા કુખમાં આ ઘરનું બાળક છે, એટલે તારે તો ખાસ ધ્યાન રાખવાનું છે ઉર્વશી.
એકદમ સાચી વાત છે વહુની.
અને હવે ઓફિસનું કામ પણ ઓછું કરતું જવાનું છે. હું છું, મુનીમજી છે, મોક્ષ છે, અમે બધું સંભાળી લઈશું. અરે તમારે તો ફક્ત આરામ જ કરવાનો છે.
તમારી લાગણી એક ક્ષણ માટે પણ દુભાય એવું હું નહીં થવા દઉં, કારણ કે તમારા બાપુ મોહનભાઈની કિડનીના હિસાબે તો હું આજે જીવતો છું. તમારા કુશળ વહીવટ અને નવી કાર્ય પદ્ધતિથી આપણી કંપની ચાલી રહી છે. આ ઘર, આ જીવન અને આ બિઝનેસ તમારા પરિવારના આશીર્વાદ અને મહેનતથી તો છે. બાકી તો ક્યારનો આ વિશ્વનાથનો વટ વિખાઈ ગયો હોત. અને ખરેખર આજે મને સમજાય છે કે મલ્હારે તમારી સાથે લગ્ન કરવા માટે શા માટે જીદ કરી હતી. તમે એના વિશ્વાસને સાચો સાબિત કરીને બતાવી દીધો છે. છતાં પણ બેટા, તમે જે નિર્ણય લેશો ને એ અમે નતમસ્તકે સ્વીકારી લઈશું.
નહીં બાપુજી, નહીં, તમે આટલું બધું માન સન્માન નહીં આપો. હું તો એક ગામડાની છોકરી છું. તમારા દીકરાના હોશના લીધે અને તમારા બધાના ભરોસાના લીધે હું આ કામ કરું છું. જેમાં તમે લોકો રાજી એમાં હું પણ રાજી. મોક્ષ ભલે આપણી સાથે રહે.
ઉર્વશી.
હા ભાભી,
દીકરા.
હા બા.
આપણે એકલી એકલી ઓફિસ કેમ ગોઈંગ થઈ રહ્યા છીએ?
કારણ કે તારે ઘરે પાછા ગાડી લઈને આવવાની છે રિટર્ન, એટલે.
કઈ અન્ડરસ્ટેન્ડિંગ ના થયું, માનવ બ્રધર.
તારે ઉર્વશીને ઘરે પાછા લેવા આવવાનું છે એવું પપ્પાનું ડિસિઝન છે.
વોટ? શું શું વાત કરો છો તમે?
અરે, તે જે લિસનિંગ કર્યું ને તે.
Uncle, is that right? Hmm?
હા મોક્ષ, માનવ સાચું જ કહે છે, કારણ કે મુનિમજીને બહુમાળી ભવન જવાનું છે અને હું માનવ સાથે આજે આખી કંપનીની વિઝિટ કરવા માંગુ છું, અને એટલે જ તો આપણે આજે ઘરેથી વહેલા નીકળી ગયા છીએ.
મોક્ષ, તું જરાય ટેન્શન ના લે. જો તને કાર ચલાવતા ના આવડતું હોય ને તો ઉર્વશી દીકરાને આવડે છે હો.
એટલે કે બફેલો આજે કટિંગ હાઉસ જવાની છે એમ ને?
શું કીધું? કઈ સમજાણું નહીં.
એ એમ કે છે કે ભેંસ આજે કતલખાને જવાની છે.
મારો રોયો પણ હું બોલે છે ને કાંઈ.
મિસ્ટર મોક્ષ, હા, તમારું અમેરિકા નથી, અમારું ઇન્ડિયા છે, એટલે આગળ જોઈને ગાડી ચલાવો, નહીં તો એક્સિડન્ટ થઈ જશે.
ઓહો, સોરી સોરી. એક વાત છે, પૂછું? આઈ આસ્કિંગ?
શું છે?
બટ તમે આટલા બધા એંગ્રી યંગ લેડી કેમ બની ગયો છો?
કારણ કે મને કંઈ તારા વિશે ખબર પડતો નથી ને એટલે.
મતલબ મીન્સ?
તું કયા પ્રકારનું પ્રાણી છે ને મને તો એ જ નથી ખબર પડતી. ને પપ્પાએ પાછો આને જ મને લેવા મોકલી દીધો. આ તો બંધ થયેલી એક હજારની ફાટેલી નોટ છે, જે કોઈ ગરીબને આપવા માટે કામ ના આવે ને એવી અઘરી અને વિચિત્ર પાછી એટલી જ. નથી, તમે ગાડી ચલાવો.
તમે થોડી વાર ઊભા રહો, હું આશ્રમમાં જઈ અને આવું છું.
અરે શેઠજી, ચેક બુક તો લેતા જાઓ.
મુનિમજી, આજે માનવભાઈ અને મોક્ષ એ બંને કેમ ઓફિસમાં રોકાણા છે?
અરે ઉર્વશી બેટા, માનવ શેઠ કહેતા હતા નવા પ્રોગ્રામમાં કંઈક એરર આવે છે, એટલા માટે રોકાયા હશે.
પપ્પા, તમે આ દર મહિને આશ્રમમાં દાન કેમ કરો છો? I mean, કોને કરો છો?
ઉર્વશી બેટા, હું તારો ભાવાર્થ સમજી ગયો છું, પણ આ વાત હું તને વખત આવે કહીશ, કારણ કે આ મારા જીવનના અતીતનો એક ભાગ છે અને એના પ્રાયશ્ચિત રૂપે હું અહીં નિયમિત દાન કરવા આવું છું.
હા, આ વાતની તો મને પણ જાણ નથી અને મેં ક્યારે શેઠજીને પૂછ્યું પણ નથી.
પણ પપ્પા, અત્યારે જ વાત કરો ને તો કંઈ ખબર પડે.
સમય સારું લાગે અને વખત આવે હું બધી જ વાત કરી દઈશ, એટલે તમે કોઈ જાતની ચિંતા ના કરશો.
ઓકે પપ્પા, જેમ તમને સારું લાગે.
અરે શેઠજી, કાલે આપણે એક મીટિંગમાં જવાનું છે, એના બે ત્રણ વાર મેલ આવી ગયા છે, તો કાલે આપણે જઈ આવીએ?
હા મુનિમજી.
અચ્છા, તો કાલની તમારી કોઈ મીટિંગ ફિક્સ કરતો નથી, બરાબર? આ મીટિંગ ફાઇનલ.
આજે તો જમવાની મજા પડી ગઈ. મસ્ત બનાવ્યું હતું આ ભરેલો રીંગણો અને દેશી ચોટલો.
અરે બોસ, ભરેલા રીંગણા અને દેશી રોટલો એમ કહેવાય.
ઓહ, ઓકે ડ્યુડ, પણ ખરેખર આજે બહુ ખવાઈ ગયું છે.
એમાં વળી શું છે?
અને મોક્ષ, તે આજે આ કાનમાં કડી કેમ નથી પહેર્યો?
ઓ, એ તો હું ભૂલી ગયો. ઓફિસે આપણે વહેલું વહેલું ગયું હતું ને, તો ભૂલાઈ ગયું.
મેં વિચારતી હતી કે સવારે મોર્નિંગમાં કેમ થશે, શું થશે?
અરે કંઈ નહીં થાય, બધું જ પચી જશે. <laughs>
બટ how, મતલબ કેવી રીતે પ પ પ પ પચી જશે?
જેમ લોકોના પૈસા નેતાને ફટાફટ પચી જાય છે ને એમ.
તારી મમ્મી જોડે વાત થઈ કે નહીં?
મેં કાલે મારી મમ્મીને કોલ કરી હતી, બટ મારી મામો ફોન ઉપાડતું નથી.
પણ તારો પપ્પો તો ફોન ઉપાડે છે ને?
હા, મારા ડેડ ફોન રિસીવ કરે છે, પણ મને કંઈ સમજાતું નથી.
શું સમજાતું નથી?
આ એ મને કહે છે કે રેઢિયાર ઢોર એવું કંઈ કહેતી હતી.
જો માનવની બા, માનવ, ઋતિકાઓ અને મુનિમજી, મારે ઘણા દિવસથી એક વાત કહેવી હતી.
એટલે મારી વાત ધ્યાનથી સાંભળવા અને વિચારવા માટે મેં તમને ચારેયને બોલાવીને ભેગા બેસાડ્યા છે.
એવી તે કઈ વાત છે?
પપ્પા, અમને તમારી બધી જ વાત મંજૂર છે. તમે નિસંકોચ વાત કરો.
હા, વાત તે ખાસ હશે તો જ શેઠજી આવી રીતે વાત કરે, નહીં તો એ સીધે સીધી જ વાત કરી દે.
હા, મુનિમજીની વાત સાચી છે. વાત એકદમ સિરિયસ અને ઊંડાણપૂર્વક વિચારવા જેવી છે.
પપ્પા, કંઈક કહો તો ખબર પડે ને અમને.
વાત જાણે એમ છે કે આપણે ઉર્વશી દીકરાને આમને આમ કેટલા દી જોયા કરશું? બિચારીની સામે આખી જિંદગી પડી છે. નાની ઉંમરમાં વિધવા થઈ અને એનો જન્મારો કેમ કાઢશે?
વાત તો તમારી સાચી છે પપ્પા.
પણ તમે કહેવા શું માગો છો?
આપણે એના બીજા લગ્ન કરાવીએ તો બિચારીનો જન્મારો સુધરી જશે.
પણ પપ્પા, ગર્ભવતી સ્ત્રી સાથે લગ્ન કોણ કરશે એ તમે વિચાર્યું છે?
હા શેઠજી, વાત તો સાચી છે.
મારા ધ્યાનમાં છે એક છોકરો,
કોણ પપ્પા? કોણ છે એ છોકરો?
કોણ છે એ છોકરો?
મોક્ષ.